નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં 2 દિવસ અગાઉ પ્રાંતિજ ગાંધીનગર વચ્ચેની સાબરમતી નદીના પટમાં લીઝ માફિયાઓના બે ટોળા વચ્ચે જમીન વિવાદ અને ગેરકાયદેસર રેતી ખનન મામલે બબાલ થઈ હતી, જેમાં પથ્થરમારા બાદ ફાયરિંગની ગંભીર ઘટના બની હોવાનો વીડિયો સામે આવ્યો છે. સાબરકાંઠામાં 2 દિવસ અગાઉ પ્રાંતિજ ગાંધીનગર વચ્ચેની સાબરમતી નદીના પટમાં લીઝ માફિયાઓના બે ટોળા વચ્ચે જમીન વિવાદ અને ગેરકાયદેસર રેતી ખનન મામલે બબાલ થઈ હતી, જેમાં પથ્થરમારા બાદ ફાયરિંગની ગંભીર ઘટના બની હોવાનો વીડિયો સામે આવ્યો છે. જો કે પોલીસ ફરિયાદમાં ફાયરિંગની ઘટનાને દબાવવાનો પ્રયાસ કરાયા હોવાનો આક્ષેપ છે. સાબરમતી નદીમાં મોટા પ્રમાણમાં રેતી ચોરીનું રેકેટ ચાલી રહ્યું છે. લીઝની જમીન મામલે આ બે ટોળા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બીભત્સ ગાળો અને પથ્થરમારા બાદ પરિસ્થિતિ વધુ વણસતા ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે આ સમગ્ર બબાલ દરમિયાન ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ હાજર હોવા છતાં તેઓ મૂક પ્રેક્ષક બની રહ્યા હતા. આ ઘટનાને લઈને પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા 6 ખનન માફિયાઓ સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે ફરિયાદ સરકારી કામમાં અડચણ ઊભી કરવાને મામલે નોંધાઈ છે અને તેમાં ફાયરિંગ જેવી ગંભીર ઘટનાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર ફરિયાદમાં ફાયરિંગની ઘટનાને દબાવવાનો સ્પષ્ટ પ્રયાસ કરવામાં આવ્યો છે, જે સમગ્ર મામલે અનેક સવાલો ઊભા કરે છે.
એ દરમિયાન ઇન્દ્રાજપુરના ગામે બિનઅધિકૃત ખનન વાહનની ફરિયાદ મળી હતી, તો અમારી ટીમના રોયલ્ટી ઇન્સ્પેક્ટર, સર્વેયર તેમજ ટીમ મેમ્બરને અમે ત્યાં મોકલ્યા હતા. તપાસના કામે ત્યાં જઈ એ લોકોએ એક ડમ્પર અને એક ટ્રેક્ટરની અટક કર્યું. એમાં પાસની પૂછપરછ કરતાં પાસ હતા નહીં, એટલે એમાં દંડકીય કાર્યવાહી કરતા હતા. તે દરમિયાન ગામવાળા લોકો સામેનું ગાંધીનગર જિલ્લાનું અંબોડ તેમજ વરસોડા ગામના લોકો તેમજ પોયડા ઇન્દ્રાજપુરના ગામના લોકો વચ્ચે કંઈક જૂથ અથડામણ થઈ. કોઈ રસ્તાના બાબતે પ્રશ્નો હતા એ બાબતે અને અમારી ટીમને અમુક ફરજ રૂકાવટ પણ કરી અને ત્યાં કંઈક ફાયરિંગ થવાનો પણ બનાવ બનેલ છે.
આપના ધ્યાન ઉપર આવ્યું ફાયરિંગ થયું છે એવું કંઈ?
અમારી ટીમના એટલે અવાજ સાંભળ્યો હતો અમારી ટીમે.
સોશિયલ મીડિયામાં એના વિડીયો બી વાયરલ થયા.
ફાયરિંગ થયેલ.
કર્મચારીને કોઈને ઈજા પહોંચી?
ના, અમારી ટીમ સાથે કોઈ એસોલ્ટ થયું નથી. એ બે ગામ વચ્ચેની જૂથ કંઈક હતું એમને માથાકૂટ, એ અન્વયે આ ઘટના બનેલી છે.
ખાણ ખનીજ વિભાગ સામે ફરિયાદ નોંધાવી છે.
અમારી ટીમના રોયલ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા અમુક 6 જેટલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી છે.
દંડ કેટલો કરવામાં આવે છે?
દંડમાં ડમ્પરનો કંઈક 2,28,400 તેમજ ટ્રેક્ટરનો 35,000 દંડકીય કાર્યવાહી કરવામાં આવેલ છે.
આમાં સાબરમતી નદીનો પટ હતો તો કઈ ગેરકાયદેસર એ લોકો ગાંધીનગરવાળા સાબરકાંઠાની લીઝમાં ખોદકામ કરતા હતા ને એના કારણે અથડામણ થઈ એવું અત્યારે ચર્ચાય છે, તો આ વાત સાચી છે?
હમ હમ હમ
અને એ જો એવું હતું તો ખાણ ખનીજ વિભાગે એ લોકો સામે પગલાં ભર્યા?
હમ હમ ના, ડમ્પર ત્યાંથી ગાંધીનગર તરફથી આવીને સાબરકાંઠાની હદમાંથી વહન કરી જતું હતું અને પાછો રસ્તો ત્યાં ગાંધીનગરમાં જ જતો હતો, એટલે રસ્તા બાબતની એ લોકોની કંઈક માથાકૂટ હતી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.